ભુજની નવી જથ્થાબંધ શરાફ બજાર ગૌસેવા સમિતિ દ્વારા કચ્છના છેવાડાના વિસ્તારોમાંથી પશુપાલકોને ઘાસચારાનું પોષણ પરવડતું ન હોવાથી હિજરત કરી રહ્યા છે. વિવિધ દાતાઓના સહયોગથી ઘાસચારો પૂરો પાડી કચ્છ બહાર જતા માલધારીઓને રોકી રાખે છે. લખપત તાલુકાના કૈયારી ગ્રામ્ય વિસ્તારના લાલ પાઘડીધારી રબારી પશુપાલકોના અઢારસો ગૌધનોને માંડવીના ગઢસીસાના અંબેધામમાં મહંત દેવીચંદુમા તરફથી તેર હજાર કિલો લીલો ઘાસચારો નિરણ અર્થે આર્થિક સહયોગ અપાયો હતો. આ કાર્યમાં ભુજ નવી જથ્થાબંધ શરાફ બજાર ગૌસેવા સમિતિના અધ્યક્ષ સહિતનાઓ દ્વારા સારો સહકાર મળ્યો છે.
ગઢવાળા સંધુ માતાજી સારો મૂકે છે.
આ ત્રણ લીધી ચરો લીધો ચાલુ,
આજ તરણદારા થયા છે, સારો મૂકે છે. રસ્તામાં ગાયું ભૂખી આવતી,
ત્રણ લીધી ચાલુ છે રસ્તો.
આ તરણ નદી ચાલુ થયો છે તો યો આશીર્વાદ છે.
દાતારાનો પણ હાથી ભલા હાથિયા
હે દાતારો આશીર્વાદ છે, ભલા આશીર્વાદ યોનો ગાયો આશીર્વાદ છે.
ભૂખે મરે બિચારી,
ગાયો બિચારીઓ ભૂખે મરે છે, બહુ ગાયો વ્યાણી છે,
વિયાણી છે બહુ, એના બદલા નથી હાલતા.
નાના બસડા હાલતા નથી. આ માર્ગમાં રસ્તામાં બહુ દુખી છે. હે માતાજી તરફથી, સંધુ માતાજી તરફથી સારો આવે છે તો માતાજીનો ઘણો આપશે, યો લાભ લાભ આવશે.